પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ અંગે આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત. ભરૂચ જિલ્લામાં થતી ખનન પ્રવૃત્તિ મામલે ભૂસ્તર શાસ્ત્રી ભરૂચને ગામોની યાદી આપી કાર્યવાહી કરવા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે માંગણી કરી છે અને કાર્યવાહી ન થાય તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી કાયદેસરની કાર્યવાહી કરાવવા માંગણી કરી અને તેમ ન થાય તો ભરૂચ જિલ્લાને ભૂમાફિયાઓની ચુંગાલમાંથી છોડાવવા ગાંધી ચિંધ્યા માર્ગે ભરૂચ જિલ્લા બચાવ અભિયાનના પગપાળા યાત્રા યોજવા આપેલ રજૂઆતમાં જણાવ્યું હતું. ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી ભરૂચ અધિકારીને રજૂઆત કરી ખોદકામ થતા ગામોની યાદી સાથે કાર્યવાહી કરવા જણાવ્યું. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાંથી ઝડપાયેલ ગેરકાયદેસર થતા માટી ખોદાણમાં તાજેતરમાં જ તારીખ 17/4/2025ના રોજ રાત્રિના સમયે નાંદેડા ગામની સીમમાંથી ગેરકાયદેસર ખોદકામ દરમિયાન ખાણ ખનીજની ટીમ દ્વારા એક હિટાચી મશીન ગેરકાયદેસર ખોદકામ કરતા ઝડપી પાડ્યું, પરંતુ એમાં પૂરેપૂરી તપાસ થવી જોઈએ. કેટલા ક્યુબિક મીટર માટી ખોદાયેલ છે, એ માટીનો ઉપયોગ ક્યાં કરવામાં આવ્યો છે, માટી ટ્રાન્સપોર્ટેશન માટે બીજા કયા કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેની કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી જે પણ દંડ થતો હોય એ કરી બીજી વખત ભૂમાફિયાઓ હિંમત ન કરે તેવું જિલ્લામાં દાખલો બેસાડવાની જરૂરિયાત છે. જ્યારે વાગરા તાલુકામાં અન્ય જગ્યાઓમાં પણ ગેરકાયદેસર ખોદકામ ચાલી રહ્યું છે, જેની વિગત નીચે મુજબ આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ દ્વારા આપવામાં આવી હતી. જેમાં એક અટાલી ગામની સીમ જીઆઈડીસી ઝોન, બીજું વેંગણી કોલિયાદ રોડ વેંગણી સીમમાંથી, ત્રીજું નાંદેરા ગામની સીમમાંથી, ચોથું લીંબડી ગામની સીમમાંથી, પાંચમું દહેજ લખી ગામ પાસે, છઠ્ઠું વાંસી ગામ બુલેટ ટ્રેનના બ્રિજની બાજુમાંથી, સાતમું પખાજણથી ગલેંડા જતા રોડ પર 73 એએનું ખેતર અને આઠમું અંકલેશ્વર તાલુકાના નવગામા ગામની સીમમાં એરપોર્ટની બાજુમાં, જેમાં આવી તમામ જગ્યાએ ગેરકાયદેસર માટી ખોદકામ ચાલે છે, જે અંગે વિપક્ષ તરીકે આપની કચેરીના ધ્યાને ધરી રહ્યા છે. ત્યારે આશા એ છે કે તમામ જગ્યાએ કાયદાકીય પગલાં ભરવામાં આવે અને તાજેતરમાં જે ખોદકામ કરતા હિટાચી મશીન ઝડપાયું છે એનો માલિક કોણ છે, માટી વહન કરવામાં લેવાયેલ અન્ય ગાડીઓ અને જે તે ગાડી માલિકોના નામ અને આ માટી ચોરીમાં અન્ય કોણ કોણ સામેલ છે એની જાહેરાત પણ આપની કચેરીથી કરવામાં આવે તેવી માંગણી કરી. અન્યથા આગળની વધુ કાર્યવાહી કરાવવા કચેરીના ઉપરી અધિકારીથી લઈ કોર્ટ સુધીના દરવાજા ખખડાવવા અને ભરૂચ જિલ્લાને આ ભૂમાફિયાઓથી બચાવવા ગાંધી ચિંધ્યા માર્ગે ભરૂચ જિલ્લો બચાવ અભિયાનના ભાગરૂપે પગપાળા યાત્રા પણ યોજવાનું જણાવી ભૂસ્તર વિભાગની કચેરીના નોંધ લેવા જણાવ્યું હતું.
ભરૂચ જિલ્લામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે તાજેતરમાં જ આપણે સૌએ જોયું કે વાગરા તાલુકાના નાંદેડા ગામમાંથી જે એક વગર પરમિશને, વગર રોયલ્ટીએ જે માટીનું ખોદકામ ચાલી રહ્યું હતું, ઘણા મોટા પ્રમાણમાં એ લોકોએ માટી ખોદી પણ નાખી છે. ત્યારે એ જગ્યાએ ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા અને ત્યાંથી એક હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યું. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ ખાણ ખનીજ વિભાગને લેખિતમાં જાણ કરેલ છે કે આ જે પણ મશીન પકડાયું છે એ તમામ લોકોની નામની જાહેરાત થાય, એમાં કોણ કોણ સંડોવાયેલું છે, એમાં કેટલા ક્યુબિક મીટર એ લોકોએ માટીનું ખોદાણ કરેલું છે એની પણ તપાસ થાય. સાથે જ આ માટીને સગે વગે કરવા માટે આ મશીનની સાથે અન્ય કેટલા વાહનોની એ લોકોએ હેરાફેરી કરી છે એ વાહનોની પણ ડિટેલ્સ જાહેર કરવામાં આવે અને આ લોકો ઉપર કાયદાકીય કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી માંગ સાથે આજરોજ ભરૂચ ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી છે. ત્યારે ભરૂચ ખાણ ખનીજ વિભાગને અન્ય 7 જેટલા જે જગ્યાએથી વાગરા તાલુકામાંથી આ લોકો જે ખોદકામ કરી રહ્યા છે એની પણ જાણ કરવામાં આવી છે. એક અટાલી ગામની સીમમાંથી જીઆઈડીસી ઝોનની બાજુમાં ત્યાંથી પણ એક ખોદકામ ચાલી રહ્યું છે ગેરકાયદેસર. વેંગણી કોલિયાદ રોડ ઉપર જે સીમમાંથી જે ખોદકામ ચાલી રહ્યું છે એની પણ જાણ કરવામાં આવી છે. નાંદેડા ગામની સીમમાંથી પણ જે લોકોનું ખોદકામ ચાલી રહ્યું છે. દહેજ લખી ગામ પાસે એ લોકો એક ગેરકાયદેસર જે ખોદકામ કરી રહ્યા છે. વાંસી ગામ જે બુલેટ ટ્રેનની બાજુમાંથી જે ખોદકામ કરી રહ્યા છે એ પણ વગર પરમિશન વગર રોયલ્ટીએ ત્યાંથી માટી ખોદાણ કરી રહ્યા છે. સાથે જ અંકલેશ્વર તાલુકાના નવગામા ગામની સીમમાંથી એરપોર્ટની બાજુમાંથી પણ જે ખોદકામ ચાલી રહ્યું છે એ પણ ખૂબ ગંભીર બાબત છે. આ માટી ખોદાણ, આ ભૂમાફિયાઓ અને એની સાથે આવા કંઈ કેટલી જગ્યાએ રેતી જે નદીમાં બોટો મૂકીને જે ખેંચવામાં આવે છે એ લોકો ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવે એવી આમ આદમી પાર્ટીની માંગ સાથે આજરોજ ભરૂચ ખાણ ખનીજ વિભાગને લેખિતમાં જાણ કરવામાં આવેલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.